Welcome back my new blog. જય માતાજી, jay shree ram. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આજે જો મેડમે શું કામ કર્યું?
અટાણમાં લુગડાની બગડાસટી બોલાવી દીધી હો. એમાં હું આવી ગઈ.
હે,
અટાણમાં લુગડા કેટલા બધા ધોઈ નાખ્યા જો.
બીજું ઓલું જય ભગવાન જય શ્રી કૃષ્ણ કંઈ એવું કંઈ?
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
તો આજે ક્યાં જવું તમારે?
આજે તમે તમે જ કે શેર લઈ જવાના?
હું તો મારા ભાઈને ઘરે લઈ જવાનો છું.
હા તો ન્યા જાય, હાલો.
એટલે તારે દેરની અહીંયા નથી જવું? શું કરવા જવું?
ન્યા જવું, રાવણા ખાવા જાવું. આખી ઠેલી ભરી આવવાની છે. જો કોઈને ખાવા હોય ને તો આવી જાજો, અવડી ઠેલી ભરી આવશું રાવણાની. હાથી મને કહી ગયો ભદો, મામી લેતા આવજો.
એ કે રાવણા લેતા આવજો.
હું કહું ફોન કરી દેજે, લેતા આવશું.
તો હાલો મિત્રો, હવે છે ને બહુ સાજી વાતો નથી કરવી, કારણ કે આજે અમારે અહીંથી છે ને પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે. હજી ગાડીમાં પેટ્રોલ કરાવવાનું છે, માવા લેવાના છે, એટલે ઘણું કામ છે. પછી છેક ખાવા ટાણે પૂછશું નકર, એટલે હવે વહેલા નીકળીએ. તો let's go. બાકી જો આપણે છે ને એક નવું એડ કર્યું, તોરણ હાથે બનાવ્યું આ તોરણ. જો અહીં તોરણ બનાવવાના કામ હાલે છે. જો આવું બનાવવાનું હોય તોરણ.
કોણ બનાવો તો ઓર્ડર દેજો હો.
હે,
કોણ બનાવો તો ઓર્ડર દેજો, અમે બનાવી દેવું.
કેટલા રૂપિયામાં તૈયાર થાય?
એ હજી નથી ખબર, એને બધું દે, સામાન માલ બધો દેવાનો તો આપણે બનાવી દઈએ.
મજૂરી તમે લેવો ત્રીસ રૂપિયા.
મજૂરી જ હા ત્રીસ રૂપિયા મજૂરી.
ગાડી કાઢી લીધી બહાર ને બાયું બાયું છે ને એ આમ જવા ટાણે એને કા આ લાગે ને કા પાણીની તરસ લાગે, બેમાંથી એક વસ્તુ થાય. એટલે ગાડી બહાર કાઢી લીધી. હજી માવા લેવા જવા, પેટ્રોલ કરાવવાનું છે ને પછી નીકળવાનું છે. હા તો ને શાકભાજી વાળો આવી ગયો છે.
માવા લેવાનું છે.
તમારે કંઈ લેવું છે? આટલું બધું મળે છે. હવે તો ભૂંગળું જ મૂકી દીધું, એટલે બોલવાનું નહીં, બોલે રાખે એક ધારું. તો ફાઇનલી આપણે પૂગી ગયા ગાત્રાળ પાનમાં ને આપણે સેટ જવાનું છે ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર, એટલે છે ને ત્યાં આપણે માવા ફાવે નહીં, એટલે આપણે આવી ગયા કાનભાઈની દુકાને ગાત્રાળ પાનમાં. બે માવા બનાવી દે ને રાજુ. બાકી જો સુભાષભાઈ ને બધા માવા લઈ તો માવા લેવા ગયા ને હવે છે ને ગાડીમાં પેટ્રોલ કરાવવાનું છે ને પછી શું
સંફલ તો મેં આ પહેર્યા, વાંધો નહીં.
શું કર્યું? સંબલ
સંફલ તો આ પહેર્યા.
તેમાં શું વાંધો છે?
ઓલા પહેરવા તમારે.
આ ખેતરમાં તૂટી જાય એમ. હવે ગમે એ પહેર્યા ને સંપલ જ છે ને.
તો ગાડી કે રસ્તામાં હેરાન ના કરે એ માટે આપણે ગાડીમાં છે ને એમ બસો રૂપિયાનું પેટ્રોલ નાખી દઈએ, કારણ કે પછી રસ્તામાં ક્યાંય પેટ્રોલ પંપ આવવાનો નથી, એટલે બસો રૂપિયાનું પેટ્રોલ નાખી દઈએ. તો બસોનું પેટ્રોલ નાખી અને આપણે છે ને ગૂગલ પે કરી દીધા. તો આવી ગયા ભાઈની વાડીએ. ખૂટી આવ્યો ભાઈ, રાય નાખી જો ખાવા દે ને એને રાવણા.
પાણી ભરતી ગયેલી
હે
નકર અમે તો પી આવીશું અમારા છે.
શું પાણી
હમ.
શું કરે ભાઈ?
પણ ભાટુભાઈ.
મજામાં?
હા હો,
એ આમ
રાવણા ખાવ એટલે
આપી દીધો એટલામાં
પાંચ હજાર
આખાય
પાંચ સાડા પાંચ
કોને ન્યા
ગઈ એના હાથમાં ઓલું થયું ને, આ અમારા બાજુ વાળા છે ને એનું ઓપરેશન, મારે નવરાઈ નહોતી, નકર મારે જવાનું હતું.
હા,
મેં કીધું નીકળી આવે ને
ખાવા એકે રાખવાનો કે બધા દઈ જ દીધા?
દે દીધા. ઓબે ને કોબે ખાવ.
વાડીએ કાજુ હોય છે જુઓ, આના કંઈક બાફવા પડે પછી આની અંદરથી કાજુ નીકળે. ભાઈ પાંચ લાખ ભાગમાં આવ્યા કા. એક જ છોડવો છે ને કાજુનો. આપણે જે રાવણા મળ્યા નથી ને, આ જુઓ તમે ખાલી ખરણ થઈ ગયું જો, એકલા મોઢે પડ્યા. આ લોકો વારવા નથી પૂગતા આમાં, એટલા ખરી ગયા જો. અમારે બહુ બટા અહીં રામણા નથી ખાવા દેતા બોલો. એ કે ઓલી બાજુ ઓલી હેઠે છે ને ત્યાં હારા છે, અહીં અમને તો આ છે તો હારા લાગે પણ તોય ખાવા નથી દેતા.
તમારો વાહ એટલે બેડા
કે આના કરતા વાં હારા છે, કે તમે ત્યાં જાઓ એટલે ગાંડા થઈ જાઓ.
બધા લઈ જાય બેગ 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 બેગ.
કે
કોઈ ના થોડી પડે, કોઈ આવ્યું હોય એમાં.
ચા બનાવ્યો.
ચા પીઓ નહીં અમારે.
લ્યો નહીં, હવે અમે આગળ પીધો તો હતી
હા તમારા પતિદેવને પાવ નહીં.
પતિ દેવી લ્યો તમે.
આમ જો જોશ ને ઓલી લીંબુડી જોરી ઝીણકી,
બસ બસ બસ
હમ
ત્યાં પૂગી જવાનું. માલ બેઠે બેઠે ખાઈ લેવાનો, હટીને
આ લ્યો નહીં,
એમ.
સારો માલ ઉતારીને
બંધારે સડજો તો ખરા. લાવ શીખ નાખ મારે જઈ તો
બસ.
આ બે માણાનો ભાવ જોઈએ, જરા જરા પાયો.
વાહ બાપા, જરીક કાઢ નાખો હવે.
આલામાં ચાલ.
દા આવ્યા કૂતરું લઈને.
હવે કમલા તાર પીવો કમલા
કેવો કમલો?
હા,
જો કમલો આવ્યો.
પીવો તો દઉં
દાદા કયું ગામ દાદા?
કણકવા.
હે દાદા, પાણકવા?
વાહ.
વિડીયો ઉતારે ઈ ભાઈ અમારે.
હા,
શું નામ છે એનું? કમલો?
કમલેશ.
કમલેશ. તો કૂતરા નામે કમલેશ. કમો કમો
એને રેઢો ન મુકાય.
નહીં નકર દીપડા ઉપર લે કે.
દીપડો તો હાઈએ માર્યો જઈને મારી નાખીએ, પણ કૂતરા જંગલી રખડતો એનું શું કરવું?
હા, એ વાત સાચી છે બાપા.
ત્યાં કોઈ છે નહીં તો.
હમ હમ તમારે ભાગ્યું છે?
હા,
બાપાને ચા આપો.
દીપડાને હાવજીને તો ફૂગી હોય.
છે
કમલા તાર પીવો
નહીં પીએ નેવું ટકા.
નહીં પી?
હમ.
આપણે બાપ દીકરો થોડો થોડો પી લઈએ.
કમલો ચા પીએ નકર.
ચા, દૂધ, ક્રીમ વાળા બિસ્કીટ, આઈસ્ક્રીમ, દૂધ કોલ્ટીન.
ઓહો,
એ હારું હારું ખાઈ, થોડો રોટલી રોટલો ખાય.
કમલો કોક ને હાથે તો આવી ગયો લાગે અહીંયા. જો ડગ રગ કાઢ નાખ્યો.
એ એક દી ક્યાંક હલવાણો તો જરાક લાગી ગયો એને, એ મટાડી દીધો હવે તો.
ભલે કમલા.
હમ હમ
હોય.
હાલી બાપા, ઉતરા ઉપડી ગયા. આપણે કોઈ દી પીધી ના ને બજારે સીધી નાયરમાંથી હોરી મોઢામાં આવતી રહી. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વીડિયો સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા એક આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.